આ ચીકુમાં ચીકુમાં એટલા ઉજાગરા કર્યા છે ને, આજથી બે મહિનાથી એક ધારા ઉજાગરા કર્યા છે, પણ આ ચીકુ ચાર પાકે ચાર મારા ઉજાગરો મટે. જો આજે લગીર હલવા જઉં છું તો મારા ઓછા કોઈ ના કોઈ આઈને પહેરી જાય, તો બહુ ધ્યાન રાખવું પડે.
યો ભાઈ, કેમ છો?
આવો આવો, મજામાં?
મજામાં?
બેહો બેહો.
કેવું ચાલો કો?
બસ સારું ચાલે. આ વર રાખીને બેઠા ચીકુ ને.
એવું એમ ને?
ઓય,
અમને થોડાક ઉતર લો ને, ચીકુ જુએ અહીંયા.
શું કીધું? શું કીધું?
ચીકુ જુએ થોડા.
ચીકુ જુએ એમ?
ઓય,
એટલે એ જોયું તો શરમ આ બધું શરમ. આ ચીકુ મો કોઈના હગા ભાઈને નહીં હાલતો તો તમને ક્યાંથી હાલીશ? ચીકુ ની તો વાત જ નહીં કરવાની.
થોડા ઘણા નહીં થાય?
ના, એક એટલે એક ફાડે નહીં.
એટલે તમે જબર કરી તમે નહીં મેળ આવે એમ ને?
ના ભાઈ ના, હવે ચીકુ તો નહીં એટલે નહીં. ના ના, નહીં મેળાવે નહીં હો.
એવું એમ ને?
હા, કોઈની લાસાર નહીં રાખવાની. રોટલો આઈ ખાઈ જવાનો, ચા પી જવાનો, પણ ચીકુ ના માગવાના.
સારું હેડો તો રજા માંગુ હવે જવું.
આ ચીકુ રહ્યા ને, એ ચીકુનો હોય ઈ જ વાવે.
એવું એમ ને?
હા, બીજા ના વાય કે.
તમે ચેકણા એમ ને?
હા, એટલે આ ચીકુ નો માલિક એવો છે, એટલે આ ચીકુ કો તમે લગી રમ કોકરો એ ના મળે.
એવું એમ ને? સારું હેડો તો ભાઈ કઈ કરશું હેડો.
હો, એ હા, ના ના, વાંધો નહીં તો તમ તાર હો. ભૂલે શું કે ચીકુ લેવા ના આવતા, બાકી રોટલો ખાવા આવતા રહેજો તમ તાર હો. બધા ધામથી બાજરીનો એક ખાતા હોય તો બે ખાઈ જાજો.
એ હા,
પણ ચીકુ માટે થઈને તો હું આહારે રાત ઉજાગરા કરું છું.
આ સીવો રહ્યો ને, જે ચીક્કુ આવે, ચીક્કુ જેટલું ચેકણું હોય ને એટલો ચેકણો હોય મારો. મને ના પાડી દીધી ચેનો કે હું તમને ચીક્કુ આલું કે. આના માટે મારે કંઈક ભેજું લગાવવું પડશે અને કંઈક એવો આઈડિયા લાવવો પડશે કે ચીક્કુ તો આજ ખાવાના જ છે. ચીક્કુ ખાધા વગર રહેવું નહીં મારે. ચીક્કુ ખાઈને જ રહેવાનું આજ, કંઈ પણ થઈ જાય ચીક્કુ તો ખાવા જ છે. જબ્બર મીઠું.
તો આપણે લાવી
ભાઈબંધ નહીં લઈ જઈએ.
પ્લાસ્ટિક લઈ ગયા આપણે હે ને સો રૂપિયાનું બેટ જોઈને આવ્યો હું.
ઓવે, દડો એક બીજો લઈ જવો પડશે આપણે. એમ લેવા જવું આપણે?
હું લાકડાનું લાક
એમ
ઓય, ક્યાં જાઓ ઓલ્યા બે જણા? ઓય,
રમવા જઈએ.
રમવા.
તમે કોણ?
હે
તમે કોણ?
તમે કોણ?
એટલે હું કોણ તમારા ગામનો ખબર નહીં.
છોકરા પકડનારા શું આખો છે?
છોકરા પકડનારા રહે, મારી વાત સાંભળો આવો.
નહીં લેવા.
એટલે આ વાત તો આભાર પણ હમણાં ખેંચીશ ને.
હા, એમ કહો. ક્યાં તો તમારે બાપનું નહીં ખાઈ જતો.
હું કહું, આપણે ઓલા શિવાની વાડી રહી કે નહીં, એ ચીકુ મસ્ત હોય,
શિવાની વાળી
હમ
બરોબર, એકદમ મીઠા.
હે અમન આલશો? અમન આલશો? હે, અમન આલશો?
તમારા રમવાના બાને અહીંયા જતું રહેવાનું, સારું માનું ચોરી લઈને કરીને આવતું રહેવાનું, બરાબર?
હમ
નામ મારું નહીં હાલવાનું કે આમને આમને આને મોકલ્યા.
હા,
હમણાં તમે બે જણા પચાસ પચાસ રૂપિયા વાપરવાનું, બરોબર?
પચા પચા ના હોય, વધારે નહીં જાવ રહ્યા તો કાનો.
અરે અરે હો હો રાખો હવે તમે એટલું કામ કરી દો, કાયા કા
હા, હાલ હાલ.
એ
કાના બે બે આવી જાય, બે બે આવી જાય.
લઈને આવતા રહેજો. અને જલ્દી કરો, ચપાટો કરો, હેડો જલ્દી કરો.
લેતી રાખ લાઈ લાવ.
આમ ના આવું, બરોબર? તમે પકડાવો તો તમારે દોડી હેડવાનું, બરોબર?
હા, ચીકુ નાખતા
ચીકુ અંદર ઘાલ દેવાના ગોદામાં,
એ
બે ત્રણ નહીં મને આલશો?
જેટલા આવેલા ઘણા બધા લઈ જ જવાના.
મને આલ.
હા, હેડો તમે.
કોઈ દેખાતું નહીં હો.
કોઈ નહીં દેતો ને હેડો જી.
તો હાલ રસ્તો છોડી મેં જા દેખાતો.
નહીં નહીં નહીં, જલ્દી હેડ.
ચીકુ તો મસ્ત હો કાને.
હો, ચીકુ મસ્ત છે.
મેં તો ચાખી લીધું એકદમ.
તે રાખ્યું.
ઉવે. એક લઈ લે. લા એક લઈ. હું એક ખાઈ ગયું. એ નાખી દે, નાખી દે. બગડી ગયેલું. હું નાન ચકલું ચાલવાનું હોય. બસ એ ચાલ્યું મને કેટલા લીધા?
હવે બે એને બે ચાલશે, એક પચાનું.
હા હા
હેલો,
ચીકુ મસ્ત બાકી હો. મસ્ત ચીકુ હો કાને.
કમ્પ્લીટ છે.
મેં ચાખી લીધું ડાયરેક્ટ.
એ કેટલા લાયા લે?
લો લો.
લાવો લાવો. આ આટલા હોય લે, તમારે કેટલા પૈસા હાલે? લાય પૈસા આલે. હાલો ને હમણાં હાલો મળી દાંત ના કાઢ ના જાણ ક્યાં વાત કરે.
લે કાલા લઈ લાય.
હજુ બીજા ચીકુ લેતા હાલો. હું કહું આમ તો ઉભો તો રે, ચૌદસ કરી આવો ને.
ના લા પૈસા.
લે હો તારા
બસો બસો.
બસો બાબા, બસો બસો બસો.
બસો, પાછી બીજા રાઉન્ડ પાછા આવ્યો એટલે હાલ દે. હો લે, હો પકડ.
ના ભાઈ
હો બીજા રાઉન્ડ પાછો લઈને આવી એટલે હાલવાના વખતો બરોબર.
લાઈ
અને આ વખતે વધારે ચીકુ લઈને આવજો, બરોબર?
બે હજાર બે હજાર છે.
ઓછા ચીકુ ચાલશે નહીં.
એ હારું, એક પચાનું એવા.
સારું જા, પચાના ના હોય ને કરે ઘણા બધા લઈને આવજો. યાર સરસ, આપણા ચીકુ શું થાય?
પૈસા પાણી આલો ના ભાઈ. હા ભાઈ, સાચી વાત કાયદેસર. એ
કોઈ હે તો નહીં,
તું જોઈ લે પેલા.
કોઈ નહીં. હે નહીં,
કોઈ નહીં બોલે તું ડાયરેક્ટ તું પેલા ચેક કર.
આ ડાળી પર હોય નહીં, જોજે તું.
કોઈ નહીં.
કોઈ નહીં. આ ડાળી પર, આ ડાળી પર જેટલા છે.
આ યાર પર હું ચાલુ રાખે ને
ચડ ને જલ્દી, હું નહીં ચડી જાઉં.
હું ચાલી કરે તો નેચો બોલે.
ના.
હું હે ને નાખું. પૈસા તો મળી ગયા, બે બે જ લઈ જવા ના એટલે વધારે હાલે હો. તું જોતો રહેજે પાહો. લે.
આ મોટું મોટું ધોયે ને હવે આમ ચીકુ બકુ ઓટો મારતા આવું. અલ્યા તારી એ એ એ એ ભરેલા એ લા તારી આ તો ઊંઘ્યા એટલે મારી ચીકુ પથારી ફેરવી નાખ્યું એને. લા ભરે એ એ એ અલ્યા તારી કોઈને શું કર્યું આ? હે અલ્યા તારી મારું બેટું ઊંઘાઈ ગયો એમાં તો એની રળિયા ઝાપુટારી દીધી છે. હા હવે એને ગોતવા છે. મારા પછી આ તો લઈને જતા રહ્યા. એક ઊંઘમાં તો પૂરું કરી નાખ્યું. આબા જે હેડે હવે એને હવે એનો વારો લેવો પડશે. હા બેટા ઊંઝે એટલે ચીકુ જો કે આ હા હા આ શું કર્યું?
મારા મુઘા ભાવના ચીકુ, હે હું એને પાળે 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 બે મહિના ઉજાગર કર્યો, આ એક કલાકમાં તો પૂરું કરી નાખ્યું. વાહ ભાઈ વાહ. અબ્બા દે હેડો. બાબા ચિયા ના હશે, ચોથી આયા છે? કોઈ મારા ઝોપામાં પગ ના મેલે પૂછ્યા વગરનું. અને આમાં આવે છે, આવી જજો. હા ને ઊંઘમાં ને ઊંઘમાં તો એને પૂરું કરી નાખ્યું. હે, ઊંઘમાં ને ઊંઘમાં બધું પૂરું કરી નાખ્યું. હે હવે.